દર્શક મિત્રો નમસ્કાર. વાહ ભાઈ વાહ, આજનો જે પ્લોટ છે મિત્રો એ અદ્ભુત પ્લોટ છે. આજે હું તમને બતાવવા જઈ રહ્યો છું સુગંધીધાર પ્લોટ હો ભાઈ, એકદમ શીતળ અને ઠંડી જે કહી શકાય એ વરિયાળી ઉનાળાના સિઝનની અંદર ખૂબ આને પીણા તરીકે એકદમ શીતળ અને ઠંડી જે આપણે પી શકીએ એવી વરિયાળીનો પાક. વાહ ભાઈ વાહ. તો ચાલો મળાવું અમારા એવા ખેડૂત મિત્રને કે જેને આ વરિયાળીના પાકની અંદર આ દાદાએ એક એવી જબરજસ્ત કહી શકાય. વાહ ભાઈ વાહ, જો તમે નજારો જોઈ શકો છો મિત્રો, એટલો બધો સુપર નજારો અને 7 ફીટથી 8 ફીટ એની મિત્રો હાઈટ છે. તો ચાલો મળાવું એવા દાદાને. દાદા નમસ્કાર.
નમસ્કાર.
શું નામ છે તમારું?
મનસુખભાઈ રામજી.
મનસુખભાઈ રામજીભાઈ દસાડિયા.
દસાડિયા અટક.
ગામનું નામ?
વિશાલનગર.
વિશાલનગર અને સુલતાનપુર, બરોબર ને?
હા હા.
તાલુકો માળિયા અને જિલ્લો મોરબી, રાઈટ.
માળિયા, જિલ્લો રાજકોટ, મોરબી.
હવે દાદા, આપણો જે આ વરિયાળીનો પાક છે ખરેખર તમારો ગામમાં લાજવાબ અને તમારા તાલુકામાં જબરજસ્ત છે હો દાદા. આટલું બધું સારું, આટલી બધી ફૂટ, આટલી બધી છોડની મજબૂતાઈ, વાહ ભાઈ વાહ, શું સુંદર મજાનો પાક છે. દર્શક મિત્રો જો તમે આ વરિયાળીના પાકની અંદર દાદાએ શું એવી ટ્રીટમેન્ટ કરેલી છે મિત્રો, જો એની ડાળી, આ હા હા, ડાળીની સાથે દરેક જે દાણા બેસે મિત્રો, ઓહો, ચક્કર તો અદ્ભુત છે હો મિત્રો. તો ચાલો મળીએ દાદાને. દાદા, આમાં એવી શું કમાલ કરી તમે કે આટલું બધું સારું છે, અમારા દર્શક મિત્રોને બતાવો.
મલ્ટીપ્લાય ને એ અમે ચાર છટકર માર્યા ને એક વખત ઉરિયા ખાલી કિલો કિલો નાખીને અંદર પાયવામાં નાખ્યું.
દાદાએ ઉરિયા સાથે મલ્ટીપ્લાયને ઉરિયા સાથે વીઘે 1 કિલો પીવડાયું અને 4 વખત મલ્ટીપ્લાય, કૃષિ બલમ અને મેજિક રૂટના સ્પ્રે કર્યા, બરોબર ને દાદા?
છંટકાવ માર્યો. હા.
એનાથી શું શું સારું દેખાણું તમારી વાડીમાં?
આ ચક્કર મોટા આવ્યા, વળમાં વિકાસ ચાલુ કર્યો, દાળ ફૂટે, છેલ્લે લગી દાળ ફૂટે પુષ્કળ.
હા હા હા, દાદા આવી વરિયાળી તમારા ગામમાં ખરેખર કોઈની હશે? આટલી બધી મજબૂત આ જે હા વરિયાળીની જે ડાળી છે સાહેબ,
ના, એક જ નહીં, એક નંબર. છેલ્લા ફળવામાં સિર્ફ નજર ફૂટે, ડાયું ડાયું ફૂટતી આવે છે.
ખરેખર લાજવાબ છે મિત્રો. દાદાનો પ્લોટ, દાદા ખેતીની અંદર ખૂબ ખુશ હો ને દાદા?
ખુશ હો આનંદ.
આ પ્રોડક્ટ બધા ખેડૂત તમારા ગામમાં વપરાય?
હા.
તમે બધા પાકમાં વાપરેલી છે ને?
હા, મેં કપાસમાં વાપરેલું, આ વરિયાળીમાં એક ખતરો કર્યો ને પછી તલીમાં ઉનાળે કરવો,
વાહ દાદા વાહ, જીરામાં વાપરેલું.
જીરામાં વાપર્યું
જો આ હતા આપણા સુલતાનપુરના દાદા તલીમાંય વાપરવાના સાહેબ.
ને હજી તલીમાં વાપરવું.
એટલી બધી મસ્ત ગ્રીનરી હે સાહેબ, એટલી બધી સુપર. અને ખરેખર તો જે એના દાણા બેસવાની જે બેઠક છે મિત્રો, હું તમને બતાવું કે આના દાણાની સાઇઝ કેવડી બને મલ્ટીપ્લાય, કૃષિ બલમ અને મેજિક રૂટના માધ્યમથી. એક દાદા ખાસ એ પૂછવાનું હતું કે આ પાકની અંદર મધમાખી આવે?
હા, દુનિયાની મધમાખી હોય.
હે? જો હું લાઈ તમને બતાવું મિત્રો, મધમાખી જો પોતાનું ભ્રમણ કરી રહી છે અત્યારે અને તમે લાઈ જોઈ શકો છો. ઘણા બધા મિત્રનો પ્રશ્ન હોય કે આમાં મધમાખી આવે કે નહીં. જો આવડે, જો તમે એ ફલંગીકરણ કરી રહી છે મિત્રો. ચોક્કસ કૃષિ બલમ મેજિક રૂટના સ્પ્રે કરવાથી છોડની મજબૂતાઈ આવે અને મધમાખી જો તમે જોઈ શકો છો નજરે, હું તમને દેખાડું છું મિત્રો, ફલંગીકરણ થાય છે મધમાખી દ્વારા. જો મિત્રો, આ છે આપણો પ્લોટ પૂરેપૂરો સુલતાનપુર ગામનો દાદાનો અને જબરજસ્ત વરિયાળી છે. આખે આખા પ્લોટનો નજારો હું તમને મિત્રો બતાવી રહ્યો છું, જોઈ શકો છો આપ લોકો. અને ચોક્કસ વરિયાળીની અંદર ખાસમાં ખાસ આપણે મધમાખી માટે આનો ઉપયોગ કરી શકાય ને દાદા?
હા, ના, એ મધથી બીવે.
તમારા દીકરા નો આવ્યા? આવ્યા? કેમ નો આવ્યા? હા, એમના દીકરા જે ખેડૂત છે એ પોતે જેનો વરિયાળીનો પ્લોટ કર્યો છે એ મધમાખીથી બીવે મિત્રો. એટલે ખાસ એટલા માટે આપણે જોવાનું હતું કે દરેક ખેડૂત મિત્રો, આ પ્લોટની અંદર એટલી બધી મધમાખી છે મિત્રો, કારણ કે તો જ આ પ્લોટ આટલો બધો જબરજસ્ત થઈ શકે. ખૂબ ખૂબ.
ને ડીઓપી હચોડી નવાયું, ખાલી 5 જ કિલો એક જ વખત નાખ્યું, ખાલી 5 કિલો એક જ વખત.
આમાં ડીઓપી ખાલી 5 જ કિલો એક જ વખત. વાહ દાદા વાહ, ખરેખર દાદા એની ડાળની મજબૂતાઈ કેટલી છે જુઓ તમે, હું તમને બતાવું નીચેથી એના થડ, દાળ અને જેટલી પણ.
હા, કૃષિ બલમ ને મલ્ટીપ્લાય સીવે નાખ્યું નથી, ખાલી ઉરિયા 5 કિલો એક વખત નાખ્યું ભેગું મિક્સમાં કરી.
અચ્છા, કૃષિ બલમ અને મલ્ટીપ્લાય સિવાય ખેતી કરાય દાદા?
હા, ના, બીજું કરે જ નહીં.
<laughs> જોયું ને મિત્રો, આ છે આપણા દાદાનો પ્રયોગ. ખૂબ ખેતીની અંદર આગળ વધો એવી આશા સાથે ક્રિષ્ના બિઝનેસ ડેવલપમેન્ટ વતી હું અરવિંદ પટેલ. જય હિન્દ, જય ભારત.